ધ્રાંગધ્રા ખાતે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CBRT પદ્ધતિ નાબૂદ કરવાની માંગ સાથે ધ્રાંગધ્રા તાલુકાના પીપળા ગામ સહિતના વિદ્યાર્થીઓ દ્વારા ધ્રાંગધ્રા મામલતદાર તથા ડેપ્યુટી કલેક્ટર શ્રી આપ્યું આવેદનપત્ર. ત્રણ અલગ અલગ માંગો મુદ્દાઓ સાથે વિદ્યાર્થીઓએ આપ્યું આવેદનપત્ર. ફોરેસ્ટ વિભાગ દ્વારા જાહેર કરેલ પરિણામ નામ તથા ટકાવારી સાથે જાહેર કરવાની માંગ સાથે પરીક્ષાર્થીઓ દ્વારા ધ્રાંગધ્રા મામલતદાર તથા ડેપ્યુટી કલેક્ટર શ્રી આપ્યું આવેદનપત્ર. આ સાથે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CBRT પદ્ધતિ નાબૂદ કરવાની માંગ સાથે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા લેવાયેલ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષાઓ આપવામાં આવી, જેનું પરિણામ તારીખ ત્રીસ જુલાઈના સાંજના સમયે ફોરેસ્ટ વિભાગ દ્વારા માત્ર નામ સાથે જાહેર કરતા આજ રોજ વન વિભાગની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓમાં નારાજગી સાથે આક્રોશ વ્યક્ત કરાયો. વિદ્યાર્થીઓ દ્વારા તાત્કાલિક ધોરણે નોર્મલાઇઝેશન સાથે વિદ્યાર્થીઓના નામો અને ટકાવારી સાથે પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. સાથે ત્રણ અલગ અલગ મુદ્દાઓ અને માંગો પણ વિદ્યાર્થીઓ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું.
બોલતર માત્રાભાઈ હરજીભાઈ છે. અમે પીપળા ગામથી મામલતદારશ્રી અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવા આવેલા છીએ. તારીખ ત્રીસ જુલાઈના રોજ જે નવ વાગે ગૌણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ ગાર્ડનું જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું તેમાં અમને વિસંગતતા દેખાઈ રહી છે, એનો અમે વિરોધ કરવા આવેલા છીએ. જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે રિઝલ્ટ પ્રસારિત કરવામાં આવેલું છે તેમાં માત્ર ને માત્ર વ્યક્તિના નામ અને ફિમેલ છે કે મેલ એનો જ ઉલ્લેખ કરવામાં આવેલો છે. ના તેમાં માર્કનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, કઈ કેટેગરીનો છે એનો પણ ઉલ્લેખ કરવામાં નહીં થયો, કેટલી કેટલી સંખ્યા તમે બોયઝની લીધી, કેટલી તમે મહિલાની લીધી એનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. તેનો અમે હસમુખ પટેલ ગૌણ સેવાના ચેરમેનને અમે એટલી જ વિનંતી કરીએ છીએ કે તમે જે વિદ્યાર્થી પાસ થયા છે, જે વિદ્યાર્થીનું મેરિટમાં નામ નથી આવ્યું એના સોમવાર લગીમાં ગુણ જાહેર કરો. અને બીજો મુદ્દો અમારો એ છે કે CBRT અત્યાર લગી ગૌણ સેવા પસંદગી મંડળની બધી જ ભરતી ઓફલાઈન લેવાતી હતી, પરંતુ ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ જ્યારથી હસમુખ પટેલ બન્યા છે ત્યારથી તેમણે સીબીઆરટીનો પરીક્ષા લેવાનો દોર શરૂ કર્યો. તેમણે આ દોર જે કેન્દ્ર સરકારની જે ભરતી લેવાય છે વિવિધ એસએસસી, સીજીએલ, બેન્કિંગ કે આરઆરબીની કે રેલવેની, એમાંથી તેમણે આ વસ્તુ લીધેલી છે. પરંતુ જે એસએસસીનું ગયા મહિને જે રિઝલ્ટ આવ્યું છે તેમાં નોર્મલાઇઝેશન સહિતના અને બાદના માર્ક જાહેર કરેલા છે. તો શા માટે હસમુખ પટેલે ફોરેસ્ટની પરીક્ષામાં માર્ક જાહેર કરેલા નથી? તેથી અમે CBRT પદ્ધતિનો પણ વિરોધ કરીએ છીએ. આમાં સાહેબ કેવું થયું છે, અમુકને એકસો વીસ વાળાનું નામ મેરિટમાં છે, મારે ખુદને એકસો છેતાલીસ માર્ક છે છતાં મારું મેરિટમાં નામ નથી. તો તમે કઈ મેથડથી નોર્મલાઇઝેશન કરેલું છે એ અમને જણાવવા વિનંતી. બીજું કે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા કુલ સોળ દિવસ ચાલેલી અડતાલીસ શિફ્ટમાં, તો તેમાં કુલ અડતાલીસ પેપર થયેલા, બરાબર? તો તમે કઈ રીતે નક્કી કર્યું કે આ પેપર સહેલું હતું, ઇઝી હતું કે મધ્યમ મધ્યમ હતું? તમે કઈ રીતે પ્લસ માર્ક કર્યા, કઈ રીતે માઇનસ કર્યા, એ અમને જણાવવા ખૂબ વિનંતી. અને બીજું, નોર્મલાઇઝેશનમાં વિદ્યાર્થીઓને જે અન્યાય થયો છે તે મારા મત મુજબ એ મહદઅંશે દૂર કરી શકાય છે. કેવી રીતે? ફોરેસ્ટ ગાર્ડમાં હજી પચાસથી સાઠ ટકા જગ્યા ખાલી છે, તો જે પાંચસો છસો જગ્યાનો જો વધારો કરવામાં આવે તો જે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે તેની ભરપાઈ મહદઅંશે કરી શકાય છે. તો સરકારને અમારે ત્રણ જ મુદ્દા કહેવાના છે. પહેલું તો CBRT રદ કરો, બીજું સોમવાર સુધીના સોમવાર સુધી નોર્મલાઇઝેશનના માર્ક જાહેર કરવામાં આવે. જો સોમવાર સુધી નોર્મલાઇઝેશનના માર્ક જાહેર કરવામાં નહીં આવે તો અત્યારે અમે આવેદન નિવેદન ચાલુ છે, પરંતુ જો જાહેર કરવામાં નહીં આવે તો અમે ગાંધીનગર વિદ્યાર્થી નેતા સાથે વિદ્યાર્થી નેતાની આગેવાનીમાં અમે આગળ ચાલશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ચાલશું. પરંતુ જો સંજોગો બનશે તો અમે ભગતસિંહ બનતા પણ વાર લાગશે નહીં. એટલે સરકારને એટલી જ વિનંતી છે કે જલ્દી જલ્દી વિદ્યાર્થીઓને ન્યાય આપે અને CBRT રદ કરે. અને જેને ગ્રેસિંગ મળ્યું છે, હાલમાં તમે જોઈ લો, મહિના પહેલાં જે આપણે નીટની એક્ઝામ લેવાની એમાં પણ ગ્રેસિંગનો છબરડો થયેલો, તો શા માટે તમે એમાં કોર્ટમાં ગયેલા? કોર્ટમાં જે સુપ્રીમ કોર્ટમાં જે તમને ચુકાદો આવ્યો એમાં પણ કીધેલું છે કે જેને ગ્રેસિંગ થયું છે એના માર્ક એને એની પરીક્ષા ફરી લો. તો તમે ફોરેસ્ટમાં શા માટે તમે ગ્રેસિંગ આપેલું? જે વિદ્યાર્થીને પંદર પ્રશ્ન રદ થયા તો એના એક ગુણના એક એક પ્રશ્નના બે ગુણ છે તો ડાયરેક્ટ એને ત્રીસ માર્ક મળી જવાના છે. પણ જેને પ્રશ્ન રદ નથી થયા તો તેની સાથે ત્રીસ માર્કનો સીધો સીધો અન્યાય દેખાઈ રહ્યો છે. તો ગ્રેસિંગ પદ્ધતિ પણ થયેલી છે, એમાં પણ સુધારો કરો અને CBRT રદ કરો, માર્ક જાહેર કરો અને જગ્યામાં જો વધારો થવાની શક્યતા હોય તો કરવા સરકારને એટલી જ અમારી વિનંતી છે. આભાર.